રાજકોટમાં મહિલા મોરચા દ્વારા નમો યુવતી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું યુવા દિન નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કર્યું બહુમાળી ચોકમાં આવેલ સરદાર પટેલ સ્ટેચ્યુ થી રામકૃષ્ણ આશ્રમ સુધી આ વોકેથોન નું આયોજન કરવામાં આવ્યું રાજકોટ ની અલગ અલગ કોલેજ ની વિદ્યાર્થીનીઓ એ પણ આ કાર્યક્રમ માં ભાગ લીધો વોકેથોન માં ધારાસભ્ય દર્શિતાબેન શાહ મેયર નૈનાબેન પેઠળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા બસો થી વધુ વિદ્યાર્થીનીઓ એ નમો વોકેથોન માં જોડાઈ હતી રાજકોટ મહિલા મોરચા દ્વારા આજે ઓનું વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે અમારો જે રૂટ છે જે એ સરદાર પટેલ સ્ટેચ્યુથી લઈ અને સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ સુધીનો રૂટ છે રાજકોટની તમામ યુનિવર્સિટી કોલેજ હાયર સેકન્ડરીની દીકરીઓ તમામ લોકો આજના મિશનમાં જોડાયા છે આ વોકેથોનનું પાછળનું કારણ એક તો એ છે કે આજે વિવેકાનંદ જયંતી છે તો વિવેકાનંદ હંમેશા યુવાઓને પ્રેરણારૂપ રૂપ એક યુવાઓના જે કહીએ કે શકાય તો યુવતીઓ માટે પણ ખાસ યુવતીઓ આજ એક એક પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં યુવતીઓ બાકાત રહી હોય તો યુવતીઓ પણ આજકાલનું ભવિષ્ય છે અને મય યુવકો સાથે કદમથી કદમ મિલાવીને જઈ રહી છે ત્યારે આજના દિવસે એ પણ પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સતત મહેનત કરતી રહે અને પોતાના ધ્યેયને પ્રાપ્ત કરે એ ખાસ એ સંદેશ પણ અમે આપીએ છીએ